નરેન્દ્ર મોદીના શાસનના 10 વર્ષ બાદ પહેલીવાર લોકસભામાં એવું લાગ્યું, રાજ્યસભામાં એવું લાગ્યું કે વિપક્ષ મજબૂત બન્યો છે અને સત્તા પક્ષને ટક્કર આપી રહ્યો છે. ચોમાસું સત્રમાં, ચૂંટણી પછીના ચોમાસું સત્ર, પહેલું સત્રમાં, સંસદના પહેલા સત્રમાં નરેન્દ્ર મોદી વર્સિસ રાહુલ ગાંધી અથવા તો રાહુલ ગાંધી વર્સિસ નરેન્દ્ર મોદીની જે લડાઈ થઈ, વિચારોની લડાઈ, શાબ્દિક લડાઈ, પ્રવચનની લડાઈ, ભાષાની લડાઈ, એમાં કોણ બાજી મારી ગયું એનો એક નહીં એકથી વધારે જવાબ છે. આ પ્રશ્ન, લડાઈ અને એના જવાબ વિશે આજે વાત કરવી છે. હું છું કૌશિક મહેતા. કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમોની જાણકારી મળતી રહે. લોકસભાની ચૂંટણીમાં ભાજપને પૂરી બહુમતી ન મળી, 240નો ફિગર આવીને અટકી ગયા અને સાથી પક્ષોના સહારે સરકાર રચાઈ અને સામા પક્ષે વિપક્ષ મજબૂત બન્યો. આગલા 10 વર્ષની સરખામણીએ કોંગ્રેસ 99 બેઠકે પહોંચી. યુપીમાં અખિલેશનો દબદબો જોવા મળ્યો, બંગાળમાં મમતાનો દબદબો જોવા મળ્યો, મહારાષ્ટ્રમાં એમવીએનો દબદબો જોવા મળ્યો. આ સંજોગો પછી, આ પરિણામો પછી સંસદના પહેલા સત્રમાં શું થશે એના ઉપર બધાની નજર હતી અને વિપક્ષના નેતા તરીકે રાહુલ ગાંધી ચૂંટાયા અને એલઓપી એટલે કે લીડર ઓફ ઓપોઝિશન તરીકે રાહુલ ગાંધીનું પરફોર્મન્સ કેવું રહેશે, પહેલાં જે એ બોલતા હતા અને આજે આ જવાબદારી સાથે બોલશે ત્યારે રાહુલનો દેખાવ કેવો હશે એના ઉપર બધાની નજર હતી. અને રાષ્ટ્રપતિના અભિભાષણ ઉપર આભાર બોલતા રાહુલ ગાંધીએ લગભગ 1.5થી 2 કલાકના એના પ્રવચનમાં જે ફટકાબાજી કરી એનાથી એમનું કદ થોડું વધ્યું એવું માનવામાં આવે છે અને એમાં ઘણી બધી સચ્ચાઈ છે. રાહુલ ગાંધીએ કેટલાક મુદ્દા એવા છેડ્યા, એનો વિવાદ પણ થયો, ખાસ કરીને હિન્દુઓ હિંસક છે એને જે ટ્વિસ્ટ કરીને ભાજપે એને મુદ્દો બનાવ્યો એનાથી થોડો વિવાદ પણ થયો. પણ રાહુલ ગાંધી પૂરી તૈયારી સાથે આવ્યા હતા. એક બે જગ્યાએ એમની ભૂલ પણ થઈ એ જુદી વાત છે, પણ સૌથી મહત્ત્વની વાત, એમણે બહુ ખુલીને બોલ્યા, બહુ શાંતિથી બોલ્યા, બહુ વિનમ્ર ભાષામાં બોલ્યા અને ક્યાંય કોઈ ઉગ્રતા ન જોવા મળી. આ સૌથી મહત્ત્વની વાત છે.
એમણે એમ કહ્યું પોતાની વાત કરતા કે મારા ઉપર 20થી વધુ કેસ છે, મને 2 વર્ષની સજા પણ પડી, મારું ઘર છીનવી લેવાયું, પણ અમે ફરી આ ગૃહમાં છીએ. ઈડીએ મારી 55 કલાક પૂછપરછ કરી, લેકિન આઈ એમ એન્જોયડ, મેં એ કલાકોને બહુ માણ્યા. અને ઓફ કેમેરા અધિકારીએ પૂછ્યું કે તમે આટલા કલાકો બેઠા છો તો કેમ વિચલિત થતા નથી? આ બધી વાતો મૂકી અને પછી એમણે કેટલાક મુદ્દાઓ છેડ્યા, ખાસ કરીને નીટની પરીક્ષા. એમ કે આ પ્રોફેશનલ પરીક્ષા નથી રહી, પેપર લીક સતત થાય છે, આ હવે કોમર્શિયલ પરીક્ષા થઈ ગઈ છે. 25 લાખ વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમય બન્યું છે. એ જ રીતે એણે અગ્નિવીરની વાત કરી. અગ્નિવીરમાં જે વળતરની વાત હતી એ મુદ્દે થોડી એમની ભૂલ થઈ અને અમિત શાહે તરત જ એમને ટોક્યા પણ ખરા. પણ પેન્શનની વાત અને શહીદીનો મુદ્દો એ તો હજી પણ ઊભો રહે છે. સરકારે આ યોજનાનો બહુ વિરોધ થયો એટલે એમાં સુધારા કઈ પ્રકારે થઈ શકે એ માટે એક સમિતિની નિયુક્તિ થઈ છે અને એનો અભ્યાસ ચાલી રહ્યો છે. એમણે નરેન્દ્રભાઈ ઉપર સીધો હુમલો કરી, જે બાયોલોજિકલ નથી પણ હું ઈશ્વરનો સંદેશ લઈને કામ કરી રહ્યો છું, એના ઉપર જે ખટાખટ ખટાખટની જે વાત કરી એ બહુ અઘરો હુમલો હતો. સૌથી મહત્ત્વની વાત એ થઈ, એમણે મણિપુરની પણ વાત કરી કે મણિપુર ઉપર વડાપ્રધાન બોલતા નથી, જતા પણ નથી. અને એમાં એમણે હિન્દુત્વની જે વાત કરી, એમણે શિવ ભગવાનનો ફોટો બતાવ્યો, એમણે ગુરુ નાનકનો ફોટો બતાવ્યો, એમ કરીને અભય મુદ્રાની જે વાત કરી, ડરો નહીં ડરાવો નહીંની જે વાત કરી, આ મુદ્દો બહુ મહત્ત્વનો હતો. અલબત્ત લોકસભામાં કોઈ પોસ્ટર તમે નથી લઈ જઈ શકતા એવો નિયમ છે, પણ રાહુલે કહ્યું કે શિવજીનો ફોટો હું રાખી શકું કે કેમ, એનો જવાબ કોઈ પાસે નહોતો. અને પછી એમણે હુમલો કર્યો હિન્દુત્વ. હિન્દુત્વ એટલે હિન્દુઓ ઉપર નહીં, પણ હિન્દુત્વ એટલે ભાજપ નથી, હિન્દુત્વ એટલે આરએસએસ નથી, હિન્દુત્વ એટલે નરેન્દ્ર મોદી નથી, એવું એમનું કહેવાનું હતું કે આ કહેવાતા હિન્દુઓ હિંસક હોય છે અને હુમલાઓ કરે છે. પણ ભાજપે એને ટ્વિસ્ટ કરીને આ હિન્દુઓ ઉપર હુમલો છે. વડાપ્રધાન બે વાર ઊભા થઈ ગયા કે આ બહુ ગંભીર મુદ્દો છે. અને પછી એમના પોતાના જવાબમાં પણ એમણે બહુ સ્પષ્ટ કહ્યું કે આ હિન્દુઓનું અપમાન છે, આ ચલાવી ન શકાય. અને પાછળથી અમિત શાહ, ઓમ બિરલા સ્પીકરને મળ્યા અને કેટલાક પ્રવચનના અંશો એક્સપંજ કરવામાં આવ્યા, રદ કરવામાં આવ્યા. રદ થઈ ગયા કે નહીં હજી એનો કન્ફર્મેશન મળ્યું નથી. પણ આની પહેલાં જ્યારે રાહુલે અદાણી અને મોદીને સાંકળીને જે વાત કરી હતી એની પણ તસવીર બતાવી હતી, ત્યારે 19 અંશો રદ કરવામાં આવ્યા હતા. આ વખતે પણ ઘણા બધા અંશો રદ કરવામાં આવ્યા. પણ બીજી બાજુ રાજકોટમાં મહાપાલિકા દ્વારા 1100 જેટલા ધાર્મિક દબાણો થયા છે અને દૂર કરવાની વાત ચાલી રહી છે. પણ આ મુદ્દો બરાબર ભાજપે પકડ્યો છે અને આખા આખા દેશમાં એ મુદ્દે વિરોધ થઈ રહ્યો છે. અમદાવાદમાં પથ્થરબાજી પણ થઈ કોંગ્રેસના કાર્યાલય ઉપર ને કોંગ્રેસે પણ વળતો જવાબ આપ્યો અને એમાં કેટલાક લોકોની ધરપકડ પણ થઈ. પણ જ્યારે કેટલાક અંશો રદ કરવાની વાત આવી ત્યારે રાહુલે સંસદ બહાર એમ કહ્યું કે સત્ય છે એ સત્ય છે, મેં જે કહેવાનું હતું એ કહી દીધું છે, રદ થાય ન થાય. એમણે તો જો કે પત્ર પણ લખ્યો છે કે ભાઈ આ કોઈ નિયમ વિરુદ્ધ નથી, તમારે આ રદ ન થવું જોઈએ. આ રીતે આખો મુદ્દો, એટલે એમાં ક્યાંક ભાજપ રાહુલ ગાંધીના શબ્દોની પસંદગી પણ જવાબદાર છે એમ આપણે માનવું રહ્યું અને એનો ઉપયોગ બરાબર ભાજપે કરવાનું શરૂ કર્યું છે. અયોધ્યાની એમણે વાત કરી, બહુ મહત્ત્વની વાત કે અયોધ્યા એટલે કે ફૈઝાબાદની સીટ એમાં સપા જીતી છે, ભાજપની હાર થઈ છે. અને બહુ મહત્ત્વની વાત એ કે રાહુલ ગાંધી બોલતા હતા ત્યારે રાજનાથસિંહથી માંડી અમિત શાહ સુધી એકથી વધુ વારે ઊભા થયા ને એમાં ખલેલ કરી અને સ્પીકરને એમ કહ્યું કે આ ન ચલાવી લેવાય, નિયમ વિરુદ્ધ વાત છે. અને સૌથી મહત્ત્વની વાત કે જ્યારે ઓમ બિરલા સ્પીકર તરીકે એમને ચેર સુધી લઈ જવાના હોય ત્યારે વડાપ્રધાન પણ હોય અને વિપક્ષના નેતા પણ હોય, બંને સાથે એમને દોરીને લઈ જાય એવી વર્ષોની પરંપરા છે અને નરેન્દ્રભાઈને રાહુલ ગાંધી એમને દોરીને લઈ જાય છે. પછી નરેન્દ્ર મોદી એમને હાથ મિલાવે છે ત્યારે ઓમ બિરલાનું માથું થોડું ઝૂકે છે અને રાહુલ ગાંધી સાથે હાથ મળે છે ત્યારે ખભા એમના સ્થિર હોય છે. આ મુદ્દાને રાહુલ ગાંધીએ પકડી અને ટીકા કરી કે મારી સાથે તમે હાથ મિલાવ્યો ત્યારે તમે ટટ્ટાર હતા, પણ નરેન્દ્રભાઈ સાથે તમે હાથ મિલાવ્યો ત્યારે તમે ઝૂક્યા હતા. અને બહુ વિવાદ થયો. અમિત શાહે ઘણો બધો વાંધો લીધો, સત્યાપનની પણ વાત કરી કે આ ચેર ઉપર સીધો હુમલો છે. પણ ત્યારે રાહુલ ગાંધીએ અને ઓમ બિરલાએ પણ કહ્યું કે મારા સંસ્કાર છે કે મોટા હોય આપણી ઉંમરમાં તો એમને આ રીતે નમસ્કાર થાય છે અને બરોબરી હોય એમને આ રીતે વ્યવહાર થાય છે. પણ રાહુલ ગાંધીએ બહુ સરસ વાત કરી કે આ લોકસભાના વડા છે, સ્પીકર છે, એનાથી કોઈ મોટું નથી અને એ ગૌરવ જળવાવું જોઈએ. આ બહુ મોટો હુમલો હતો એક પ્રકારે. આ રીતે તમારે આખું રાહુલનું ભાષણ પણ જોવું જોઈએ. બીજે દિવસે અમિત શાહ એમને મળ્યા હતા, એ મુદ્દે પણ થોડો વિવાદ થયો, પણ બીજા દિવસથી ઓમ બિરલા થોડા નમ્ર બન્યા. એમની ડાબી બાજુ એટલે વિપક્ષ તરફ એ પહેલા દિવસે જે રીતે એમનો એટીટ્યૂડ હતો એ બદલાયો અને ટ્રેઝરી તરફ જેનો હતો એ જે જ્યારે નરેન્દ્ર મોદી બોલતા હતા એમના ચહેરાના જે હાવભાવ હતા એ પણ જોવાલાયક હતા. આ સિવાય અખિલેશ યાદવથી માંડી મહુવા મોઇત્રા સુધી વિપક્ષે જે હલ્લો કર્યો એમાં અખિલેશે તો એમ કહ્યું કે એ ચલને વાલી નહીં ગિરને વાલી સરકાર હૈ. મહુવા મોઇત્રાએ અંગ્રેજીમાં જે ભાષણ આપ્યું એ બહુ ચોટદાર હતું અને એમનું ભાષણ શરૂ થયું ત્યારે એ નરેન્દ્ર મોદી જવા માંડ્યા ત્યારે એમણે કહ્યું કે સાહેબ મારું વાત સાંભળો, પણ નરેન્દ્ર મોદી અટક્યા નહીં. ત્યારે મહુવા મોઇત્રાએ એમ કીધું it's my bad luck. અને પછી જે હુમલાઓ કર્યા એમને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, એમનું સભ્યપદ છીનવવામાં આવ્યું હતું, એ મુદ્દાઓ પણ એણે સાંકળ્યા. સૌથી મહત્ત્વની વાત, અખિલેશની સાથે જે અવધેશ પ્રસાદ કે જે અયોધ્યા એટલે કે ફૈઝાબાદની સીટ પરથી જીત્યા, એમણે જે પ્રવચન, નાનું પ્રવચન કર્યું પણ એ ભાજપ માટે બહુ તકલીફદાયક હતું. એમણે બહુ સરસ કહ્યું કે ભગવાન શ્રી રામના ધામમાં અમને વિજય મળ્યો છે, આ ચોખ્ખો સંદેશ છે. અને અયોધ્યાની જે હાલત થઈ છે એમનું પણ એમણે બયાન કર્યું, કેટલી કેટલી ત્યાં મુશ્કેલીઓ છે એની પણ વાત કરી. અખિલેશે પણ એ મુદ્દાને વાત કર્યું. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે ભાજપ આ વખતે એટલો આક્રમક દેખાયો નથી. આ બહુ મહત્ત્વની વાત છે, નોંધવા જેવી વાત છે. પહેલા દિવસે, બીજા દિવસે કે ત્રીજા દિવસે તમે જુઓ તો એ પહેલાં જે, એટલે આ સંખ્યાબળનો તફાવત છે, 240 થઈ 303થી એનો રંજ હજી બધાને છે, નરેન્દ્રભાઈથી માંડી અને ભાજપના દરેક સભ્યને. સામા પક્ષે જે સંખ્યાબળ વધ્યું છે એ કારણે એમનો ઉત્સાહ વધ્યો છે અને બરાબર સત્તા પક્ષને ભીડવી શકવાની ક્ષમતા એ ધરાવે છે એવું પણ તમને આ બે દિવસમાં લાગ્યું. સૌથી મહત્ત્વની વાત એ છે કે ગડકરી પેલી જ બેન્ચમાં, બીજી બેન્ચમાં બેઠા હતા પણ બહુ શાંત હતા. એમણે ક્યારેય નરેન્દ્ર મોદીના પ્રવચન વખતે પણ બેન્ચ થપથપાવી નહોતી કે બહુ ઉત્સાહજનક હોય પોતે એવું દર્શાવ્યું નહોતું. એની પણ કેટલીક નોંધ લેવાની.
સામા પક્ષે નરેન્દ્રભાઈ બીજા દિવસે જે 2 કલાકનું જે ભાષણ આપ્યું, પણ એ ઓરિજિનલ નરેન્દ્ર મોદી નહોતા એવું લાગ્યું, બધાને લાગ્યું. એમનો જે ટેમ્પો હોય છે, સામા પક્ષને એક ઘાને બે કટકા કરવાની જે વાત હોય છે, એ આક્રમકતા, એમની શબ્દોની પસંદગી, એમના ચહેરાના હાવભાવ, એમની બોડી લેંગ્વેજ, એમના ગળામાંથી નીકળતા શબ્દોનો સૂર, એમાં મક્કમતા, એ બધું આ વખતે લેકિંગ દેખાતું હતું. 303થી 240એ પહોંચ્યા, સાથી પક્ષોના સહારે સરકાર બની, એનો રંજ ચહેરા ઉપર દેખાતો હતો. અને આખા પ્રવચન એમણે કોંગ્રેસ ઉપર પ્રહાર કરવાનું નક્કી કરીને આવ્યા હતા. રાહુલ ગાંધીનું નામ લીધા વગર બાળક બુદ્ધિથી માંડી એમણે જે દાખલાઓ આપ્યા એ સ્પષ્ટ બતાવતા હતા કે એમનો ઈરાદો કોંગ્રેસને બરાબર ઝાટકી નાખવાનો છે. કટોકટીથી માંડી, નહેરુથી માંડી, એ દર વખતના જે એમના મુદ્દાઓ હોય એમણે રિપીટ કર્યા. અને નીટ અથવા તો અગ્નિવીરની વાતમાં એમણે થોડા થોડા ઉલ્લેખોમાં કામ પૂરું કર્યું. નીટમાં એમ કહ્યું કોઈને નહીં છોડીએ, પગલાં લેવાઈ રહ્યા છે અને કાયદો તો પહેલાંથી કડક થયો છે. અગ્નિવીરમાં પણ એમણે એમ કહ્યું કે સેનામાં સુધારની આ પ્રક્રિયા છે, પણ એ સંતોષજનક વિપક્ષનો જે હુમલો હતો એની સામે એ જવાબ એટલો આક્રમક, એટલો સંપૂર્ણ નહોતો. સૌથી મહત્ત્વની વાત એ કે એમણે કોંગ્રેસ ઉપર સતત હલ્લો કર્યો કે 100થી પણ ઓછી બેઠક મળી છે ને આવું સતત ત્રીજી વાર બન્યું છે, કોંગ્રેસ પરજીવી છે. આ પરજીવી શબ્દ પણ બહુ મહત્ત્વનો છે, કારણ કે હવે પરજીવી શબ્દ છે ભાજપને લાગુ પડી રહ્યો છે, કારણ કે એમણે કોંગ્રેસ જ નહીં બધા વિપક્ષને તોડી તોડી કેટલાય નેતાઓ પોતાના પક્ષમાં લાવી સરકારો પણ બનાવી છે, સરકારો તોડી પણ છે. એ લાંબી યાદી થઈ શકે એવું છે. સૌથી મહત્ત્વની વાત એ હતી કે વડાપ્રધાનના પૂરા પ્રવચન દરમિયાન વિપક્ષ તરફથી સતત શોર બોકર થયો. આ ન થવો જોઈએ. બહુ સ્પષ્ટ છે, કોઈ પણ મુખ્ય નેતા, સદનના નેતા છે, વડાપ્રધાન છે, આવી વ્યક્તિઓ જ્યારે ગૃહમાં બોલતી હોય ત્યારે એને શાંતિથી સાંભળવા જોઈએ, એનો તમે જવાબ આપી શકો છો. આવું ન થવું જોઈએ, વિપક્ષે આનું ધ્યાન રાખવું જોઈએ. રાહુલ ગાંધીએ એમ કહ્યું કે અમે તમને સાથ પણ આપશું અને પ્રજાના મુદ્દે અમે આક્રમક પણ બનશું. આ બંને વાત સાચી છે, પણ આ રીતે વિરોધ ન થવો જોઈએ. અલબત્ત વિરોધ મણિપુરના મુદ્દે હતો, કારણ કે આખા પ્રવચનમાં નરેન્દ્રભાઈએ મણિપુરનો મ પણ બોલવાનું પસંદ કર્યું નહોતું અને વિરોધ એ જ હતો કે મણિપુર વિશે વાત કરો, ન્યાય આપો, ન્યાય આપો. પણ એક પણ વખત, હા, વેલમાં આવી ગયેલા જે વિપક્ષના સભ્યો હતા એમણે પાણી પીવડાવવાની જે એમણે ગરિમા બતાવી નરેન્દ્રભાઈ મોદીએ, એક સભ્ય ના પડી, બીજા સભ્યએ ગ્લાસ હાથમાં લીધો અને પાણી પીધું પણ ખરા. આ બહુ ગુડ જેસ્ચર, આવું બનવું જોઈએ, ગૃહમાં વારંવાર બનવું જોઈએ. પણ મણિપુર વિશે નરેન્દ્રભાઈ ન બોલ્યા તે ના જ બોલ્યા. આ બહુ મોટો વિપક્ષનો જે આક્રમણ છે એને એ ખાળી શક્યા નહીં અને મૌન રહેવાનું પસંદ કર્યું. અલબત્ત એમણે લશ્કરની વાત આવી, સુધારની વાત આવી ત્યારે એમ કહ્યું કે અમે મૌન રહીને કામ કરીએ છીએ, પણ હવે વિપક્ષ જે ભાષામાં બોલે છે એ જ ભાષામાં એમને જવાબ આપવામાં આવશે. જોકે પહેલા દિવસ પછી એમના પક્ષની જે મિટિંગ મળી એમાં એમણે એમ કહેલું કે આપણે આપણી મર્યાદા જાળવવાની છે, એ લોકો ગમે તે ભલે વાપરે. એટલે આ પણ ડિફરન્સ તમે જોઈ શકો છો. આ રીતે આ આખી વાતને જોવી જોઈએ. નરેન્દ્રભાઈએ સરકારની સિદ્ધિઓ પણ વર્ણવી, પણ આમ તમે આખો બંનેના પ્રવચનો સાંભળજો, યુટ્યુબમાં ઉપલબ્ધ છે, તો નિરાતે સાંભળજો, તો તમને એમ લાગશે કે થોડી એજ, થોડો એડવાન્ટેજ રાહુલ ગાંધી લઈ ગયા છે. એમનું પ્રવચન સોશિયલ મીડિયામાં બહુ વાયરલ થયું. અલબત્ત હિન્દુનો જે મુદ્દો છે એ ભાજપે ટ્વિસ્ટ કરીને એમની સામે વાર કર્યો, એ પણ એટલી જ વાત સાચી છે. હવે બજેટ સત્ર આવવાનું છે, આ મહિનામાં જ શરૂ થશે. હજી ડેપ્યુટી સ્પીકરની પસંદગી ચૂંટણી બાકી છે અને ડેપ્યુટી સ્પીકરમાં વિપક્ષે જે દાવ ખેલો છે એ માસ્ટર સ્ટ્રોક છે. મમતા બેનર્જીએ નામ સૂચવ્યું અવધેશ પ્રસાદ, જે અયોધ્યા ફૈઝાબાદ બેઠક ઉપરથી જીતા છે. સામાન્ય રીતે ડેપ્યુટી સ્પીકરનું પદ વિપક્ષને આપવામાં આવે છે. હવે આ વખતે શું બને છે આ જોવાનું છે. નરેન્દ્ર મોદીએ સ્પીકરનું પદ પોતાના પક્ષ માટે રાખ્યું છે, એનાથી ટીડીપી નારાજ છે, નારાજગી બતાવી નથી એ જુદી વાત છે. પણ નાયડુ તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીને મળવાના છે 2-3 દિવસમાં જ. આંધ્ર તેલંગાણા અલગ થયા છે, બંને પ્રદેશમાં કેટલીક બાબતો આવી છે, ગઈ છે. આ બાબતે બંને મળીને કઈ રીતે જે જૂનું આંધ્ર એટલે કે પૂરા આંધ્ર તેલંગાણાને કઈ રીતે ફાયદો થઈ શકે એ મુદ્દે વાત છે. પણ આના કારણે ભાજપના પેટમાં ફાળ પડે બહુ સ્વાભાવિક છે. બીજું કે નીતિશ નાયડુએ જે મુસ્લિમ અનામત 4%ની વાત કરી છે, મૌલવીઓને પગાર, દરગાહ માટે, કબ્રસ્તાન માટે જમીનને જે બધા વાયદાઓ કર્યા છે ભાજપને પસંદ પડે એવા નથી અને ધારાસભામાં એ મુદ્દાઓ આવશે આંધ્રની ત્યારે શું, આ બહુ મહત્વનો પ્રશ્ન છે. બીજી બાજુ નીતિશ કુમાર શાંત છે, અત્યારે કંઈ બોલતા નથી, એમની સ્થિતિ થોડી નબળી છે, પણ એમણે જે જાતિ ગણતરી કરાવી અને પછી અનામતનો જે વધારો કર્યો એ હાઈકોર્ટે રદ કર્યો છે. એને અમુક શિડ્યુલમાં લાવવાથી, જેમ આંધ્રમાં જે અનામત વધારી અને શિડ્યુલમાં ફેરફાર કરી અને એની ઉપર ચર્ચા ન થઈ, કોર્ટમાં ન જઈ શકાય એવી જે વ્યવસ્થા છે એવી વ્યવસ્થા આમાં થઈ નથી. એની માંગણી સતત થાય છે. એક સભ્યએ આ મુદ્દો પણ ઉઠાવ્યો છે અને હાઈકોર્ટના ચુકાદા સામે હજી જેડીયુ કે સરકાર, કેન્દ્ર સરકાર ગઈ નથી, તો આ મુદ્દો પણ ઊભો છે. અને નીતિશ કુમારે સ્પેશિયલ પેકેજ માગ્યું છે બિહાર માટે, આ વર્ષો જૂની એમની માગણી છે. એટલે આ બે મુદ્દાઓ પણ હજી આગળ આવવાના છે, કારણ કે બજેટ સત્ર આ રીતે પણ બહુ મહત્ત્વનું છે. બજેટની ચર્ચાઓ, બજેટ કેવું સરકાર લાવે છે અને સંસદમાં વિપક્ષ કઈ રીતે સરકારને ભીડવે છે. પણ પહેલો જે રાઉન્ડ છે એમાં લાગે છે એવું કે રાહુલ ગાંધી અને વિપક્ષ થોડી એજથી આગળ નીકળી ગયા છે અને 10 વર્ષ પછી આ બન્યું છે. ભારતની લોકશાહીની આ જ સુંદરતા છે. આપણને એમ લાગતું હતું કે દેશમાં ક્યાંય વિપક્ષ છે જ નહીં, પણ હવે વિપક્ષ મજબૂત થયો છે અને લોકશાહી માટે વિપક્ષ મજબૂત રહે એ જરૂરી છે. પણ લોકસભા કે રાજ્યસભાની ગરિમા જળવાવી જોઈએ, લોકોના પ્રશ્નો બરાબર આક્રમકતાથી રજૂ થવી જોઈએ. ખાસ કરીને યુવા રોજગારીની વાત છે, શિક્ષણના મુદ્દાઓ છે, આરોગ્યના મુદ્દાઓ છે, મોંઘવારી છે, આવા બધા મુદ્દા વિશે એકદમ નિખલસતાથી તંદુરસ્ત ચર્ચા થવી જોઈએ. બજેટ સત્રમાં શું બને છે એના ઉપર આપણી નજર રહેશે. ખૂબ ખૂબ આભાર, ફરીથી મળીશું.